ભગવાને એને માથાના આંબોડામાં નાખ્યો ગજરો, સુગંધિત પુષ્પની વેણી નાખી અને હાડી પહેરી. તમે કલ્પના કરો તો ભગવાન હાડી પહેરી કેવા લાગતા છે મહાદેવ. અને શરદ પૂર્ણિમાની રાત્રિ આવે છે. શરદ પૂર્ણિમાની રાત્રિ સ્વયં ઠાકોરજી, રસીલી રાત, સટીલી નશીલી રાત, અને એ રાત્રિના સમયે પરમાત્મા પોતે શૃંગાર સજી અને વનમાં ગયા. જ્યાં વનમાં ગયા, કદમના વૃક્ષ નીચે ઉભા ઉભા ભગવાન જ્યારે વાંસળી વગાડે છે, આકાશમાંથી પૂર્ણિમાનો ચંદ્ર પોતાની રોશનીને જ્યારે આ ધરતી પર પાથરી રહ્યો છે, યમુના એકદમ નીરવ શાંત જળ સાથે વહે છે અને સાથે સાથે આકાશમાંથી વરસતી ચાંદનીનો એ પ્રકાશ જંગલના વૃક્ષોના પાંદડાઓની મધ્યમાંથી જ્યારે આવે, પાંદડાઓની મધ્યમાંથી જ્યારે એનો પ્રકાશ આવે, જાણે કોઈ રોશની લગાવી છે. અને બાજુમાં ગિરિરાજ પર્વત, જાણે કોઈ મોટો જોગી સમાધિમાં બેઠો હોય એમ ભગવાન ઠાકોરજીએ જ્યારે વાંસળી વગાડી ત્યારે એ ગિરિરાજ પર્વત ચંદ્રમાની ચાંદનીને ઓઢી અને ગિરિરાજ પર્વત બેઠા છે. અને એમાં ભગવાન વાંસળી વગાડી. વાંસળી વાગતાની સાથે જ ગોપીઓને આહવાન આપ્યું અને ગોપિકાઓ બધી આવે છે. દરેક પ્રસંગમાં ગોપીઓ ભેગી મળીને આવે છે. આજે બધી જ ગોપીઓ પોતપોતાની રીતે આવે છે. આજે ગોપીઓ ભેગી નથી થઈ. જેને જેને વાંસળી સંભળાણી બધી ગોપીઓ દોડી આવી છે, દોડતી આવે છે. અને ત્યારે ભગવાન પાસે આવે. જો કે પરીક્ષિતે પ્રશ્ન કર્યો, બાપજી તમે કહો છો ગોપીઓ પરમાત્મા મય બની ગઈ, તો ગોપીઓ ભગવાનને ભગવાન ક્યાં માનતી હતી? તો એના પતિ માનતી હતી. તો સુખદેવજી મહારાજે કહ્યું, રાજા મેં તને કહ્યું હતું કે પરમાત્માની કથામાં તું ક્યારેય શંકા ન કરતો, કારણ શિશુપાલ ભગવાનને ગાળો દેતો દેતો જો ભગવાનમય બની ગયો હોય તો આ ગોપીઓ તો પરમાત્માને પ્રેમ કરતી હતી, કેમ પરમાત્મામય ન બની જાય? ભગવાનને પ્રેમ કરે છે. અને ગોપીઓ બધી આવે છે.
એવો મહારાસ રમવા માટે આવે છે કે જે મહારાસને જોવા માટેની પરમાત્મા મહાદેવની ઈચ્છા થઈ, ભગવાન શિવની ઈચ્છા થઈ. એણે પાર્વતીજીને કહ્યું, દેવી તમે રાસ રમવા જાઓ છો, એક વખત મને લઈ જાઓ ને. માતાજી કહ્યું, પ્રભુ એ વાત ખોટી હો, એ વાત ખોટી. રાસમાં તો કેવલ બધી જ સ્ત્રીઓ, પુરુષમાં એકમાત્ર કૃષ્ણ, પુરુષને બીજાને અધિકાર જ નથી ત્યાં, કોઈને આવવાનો હક નથી ત્યાં. અરે પણ દેવી કોઈ પણ સંજોગે લઈ જાઓ ને મને, મને સાથે લઈ જાઓ. માં ના પાડે પાર્વતી, તોય ભગવાન જીદ કરીને બેઠા. માં ના પાડે ને આ સ્ત્રી સિવાય કોઈને અધિકાર નથી. તો ભગવાન મહાદેવ કે સ્ત્રી સિવાય કોઈ નહીં આવી શકે ના. તો કે છે કામ કરો, ઘડીક વાર મને હાડી પહેરાવી દો, પણ મને સ્ત્રી બનાવીને લઈ તો જાઓ એકવાર, મારે રાસ જોવો છે. હવે તમે કલ્પના કરો, ભગવાન દેવોના દેવ મહાદેવ જેને રાસ જોવાની ઈચ્છા થતી હશે તો એ રાસ હશે કેવો, એ મહારાસ કેવો હશે? ભગવાને કહ્યું, એક કામ કરો, એસા સજા દે મુઝકો કે કોઈ ન જાને ઇસ રાજ કો.
ऐसा सजा दे मुझको कोई न जाने इस राज को।
એવો મને તૈયાર કરી દ્યો, એવો હજાવો મને, કોઈને ખબર ન પડે કે કોણ છે. પણ માતાજીએ કીધું, પણ પ્રભુ તમે મારી હારે હાડી પહેરીને આવો એનો વાંધો નથી, રોજ એકલી જ આવું છું અને નહીં મને કનૈયો પૂછે કે આ કોણ છે તો મારે જવાબ શું દેવો એને? ભગવાન કે કામ કરો, પૂછે ને તો કહી દેજો, સહેલી હે યે મેરી એસા બતાના બ્રિજરાજ કો.
सहेली है ये मेरी, ऐसा बताना ब्रज राज को।
લગા કે ગજરા પહેન કે સારી. ભગવાને એને માથાના અંબોડામાં નાખ્યો ગજરો, સુગંધિત પુષ્પની વેણી નાખી અને હાડી પહેરી. તમે કલ્પના કરો તો ભગવાન હાડી પહેરી કેવા લાગતા છે મહાદેવ? હે, એક તો સાડા છ ફૂટની હાઈટ, એમાં એક ફૂટનો અંબોડો અને એના ઉપરથી ઓલી લાજ આમ જો આમ આવી હોય.
કેવા ભગવાન લાગ્યા છે? આમ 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 ઓઢું હોય એને, અમુક અમુકને ટેવ હોય, જો આમ આમ કર્યા કરે, ઘડીક આમ ખેંચે, ઘડીક પાછું જવા દે, ઘડીક આમ કરે. અને એ ભગવાન મહાદેવે હાડી પહેરી, લગા કે ગજરા પહેન કે સારી, લગા કે ગજરા પહેન કે સારી, ચાલ ચલે મત વાલી ગોકુલ મેં આ ગયે. એવા ભગવાન હાલ હાલ્યા અને એ હાલ હાલ્યા પદમણી નાર હાલ ભૂલી ગઈ. અને ઠાકોરજી રાસ રમાડે ત્યાં ભગવાન એની હારે જાય, પાર્વતી હારે. અને આ તો મોટો જાદુગર ઓળખી ગયો. ભગવાન તો લાજમાંથી જો આમ જોયા જ કરે. તઈ એકદમ પતલી હાડી હજી નહોતી આવી, તઈ જાડી જાડી હાડી હતી. અને તોય પછી દેખાય નહીં એટલે જરાક આમ માથેથી કાઢ નાખે અને કનૈયો આમ હોય ને તો આમ જોઈ લે આમ. તમે વિચાર કરો કેવું ભગવાન મહાદેવ જ્યારે ચોરી છુપીથી ગયા હશે અને કૃષ્ણને જોતા હશે, એ દ્રશ્ય કેવું હશે? હે, તમે કલ્પના કરો એ દ્રશ્ય હશે કેવું? પણ ભગવાન ઓળખી ગયા એટલે બે ત્રણ ગોપીઓને લઈને દોડીને આમ બાજુમાં લઈ ગયા. અને ભગવાન કાંઈક શંકર ભગવાનની સામે આંગળી આમ ચીંધે અને પછી મોઢા આડો હાથ રાખીને હસે જોર જોરથી. મહાદેવ ભગવાન જોવે બધું, એને ખબર પડી ગઈ ત્યાં મારું જ હસે છે. પણ પછી બહુ થયું એટલે ભગવાન કૃષ્ણ થયું કે હાલો હવે એની પોલચતી કરી નાખીએ. અને એની પાસે જાદુ કરવાનું મોટું સાધન હતું. કમરમાંથી વાંસળી કાઢી અને અધરાર્પિત કરી ભગવાને. વેણુનાદ ભગવાને કર્યો અને ભગવાન મહાદેવ ભાન ભૂલ્યા છે. તાતા થઈ તાતા થઈ તાતા થઈ અને નો થવાની થઈ. અને ભગવાન મહાદેવજી માંડ્યા એક પછી એક ઠુમકા મારવા. પાર્વતીજી હવે વિચારે છે કે કરી આણે. અમુક અમુક ઘરવાળા વાતો ચાલુ કરે ને પછી ઘરવાળી બિચારી મૂંઝાય કે હવે અહીં બેહવું કે વયું જવું, કારણ કે એને ખબર હોય આ હાઠ ચાલીમાં જાય છે યોજનામાં.
હા, વાતોમાં અમુક અમુક તો પાછા ન પડે, ઊભો હાથી ચરી નાખે. અને મહાદેવજી તાન ભૂલી ગયા ભાન. હવે એસી બજાઈએ બંસી સુધ બુધ ભૂલે ભોલેનાથ રે.
ऐसी बजाई बंसी शुद्ध बुद्ध भूले भोलेनाथ रे।
આઈ ગયે હે શંભો સમજ ગયે સબ નાર રે.
आए गए हैं शंभो समझ गए हैं सब नार।
ભગવાને વાંસળી વગાડી અને એ વાંસળીના તાલમાં ભગવાન મહાદેવજી પાગલ બનીને મંડ્યા નૃત્ય નાચવા, મંડ્યા નૃત્ય નાચવા. અને એમાંય બરાબર ગોળ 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 મીંડા ઘૂમમાં, અને ન થવાનું થયું, માથેથી હાડી હરી ગઈ. લ્યો, માથા ઉપરથી હાડી હરી ગઈ. અને પછી જે બધા હસ્યા છે, ખિસક ગઈ જબ સર સે સારી, ખિસક ગઈ જબ સર સે સારી, મુસ્કુરાએ બલવારી, ગોકુલ મેં આ ગયે, ગોકુલ મેં આ ગયે. એક બાર શિવ ભોલે ભંડારી, બન કર કે બ્રજ નારી, ગોકુલ મેં આ ગયે. એક વખતના સમયે ભગવાન મહાદેવ પણ સ્ત્રી બનીને એ રાસને જોવા જવાની ઈચ્છા વ્યક્ત કરે. એ રાસ હશે કેવો એ તો કલ્પના કરો. અને પછી ભગવાન કૃષ્ણએ મહાદેવની પૂજા કરી અને એ મહાદેવને નામ આપ્યું તબ સે ગોપેશ્વર પડા નામ રે. ભગવાન ગોપેશ્વર મહાદેવની સ્થાપના કરી ભગવાન કૃષ્ણએ. આ રાસ એટલે કોઈ એક સામાન્ય મનુષ્ય રચાવેલો રાસ નથી, આ સ્વયં પરમાત્મા કૃષ્ણએ રચાવેલો મહારાસ છે આ. અને આ રાસ એટલે કોઈ સ્ત્રી અને પુરુષ વચ્ચેનો રાસ નથી, જીવ અને શિવની એકતાનો રાસ છે આ. આ કોઈ સામાન્ય રાસ નહીં, આ તો મહાદિવ્ય રાસ છે.
અને પરમાત્માની સાથે રમતી ગોપીઓ બીજું કોઈ નથી, રામા અવતારના બધા જ ઋષિ મુનિઓ હતા. જ્યારે પરમાત્માએ રામા અવતારમાં કહ્યું હતું કે હે ઋષિ મુનિઓ, તમારા મનની ઈચ્છાને સંપન્ન કરવી હોય તો કૃષ્ણ અવતારમાં આવજો, હું ત્યાં તમારા બધાના મનના મનોરથને સંપૂર્ણ કરીશ. અને એ જ ઋષિ મુનિઓ કૃષ્ણ અવતારમાં બધા જ ગોપીઓ બનીને આવ્યા છે. અને અરે ગોપીઓની વાત જવા દો ને, આ સંસારનો એક પણ જીવ કોઈ માત્ર પુરુષ નથી, બધા જ ગોપીઓ છે. પુરુષમાં તો એક કેવલ કૃષ્ણ પોતે છે, બાકી બધા ગોપીઓ છે. આપણે બધા જ ગોપીઓ છીએ. આ સંસારમાં કોઈ સામાન્ય માણસ સંપૂર્ણ પુરુષ નથી, એમાં પણ સ્ત્રી છે. આપણે ઘણી વખત નથી જોતા, હાયલા જતા હોય તો આપણે કહીએ ને, છે આદમી પણ કેવી હાલ હાલ બાઈ જેવી, જુઓ. હે, અને અમુક અમુક બહેનોમાં એવા લક્ષણ હોય, કેવા પુરુષ જેવા લક્ષણ હોય. આ સંસારમાં કોઈ સંપૂર્ણ સ્ત્રી નથી, કોઈ સંપૂર્ણ પુરુષ નથી. આપણે બધા ગોપીઓ છીએ અને આપણે પરમાત્મા સાથે જ મિલન કરવાનું છે, ભગવાનની હારે જોડાવાનું છે. અને એ પરમાત્માએ શરદ પૂર્ણિમાની રાત્રિએ મહારાસ રચાવ્યો. ભગવાન પિતા રાત્રિ શરદોત્ફુલ્લ મલ્લિકા
વિચરન્તો મનશ્ચક્રે યોગમાયામુપાશ્રિતઃ.
યોગ માયામ ઉપાશ્રિત. ભગવાને જે જે પણ લીલાઓ કરી બધી જ લીલાઓ માયાને સાથે રાખીને કરી છે. માયા વગર પરમાત્મા કશું નથી કરી શકતા. માયા વગર પરમાત્મા સંસારનું સર્જન પણ નથી કરી શકતા. ભગવાને આ સંસારના રચના માટે બ્રહ્માજીની અંદર પરમાત્માએ રજોગુણી માયા મૂકી છે. સત્વગુણી, તમોગુણી, રજોગુણી માયા મૂકી. એમાં સૌથી વધારે કોઈ જો માયા ઉપયોગ થયો હોય તો રજોગુણી માયા ઉપયોગ થયો છે. ભગવાને રજોગુણી અહીંયા માયા વાપરી છે. જ્યારે આ સંસારનો કોઈ પણ માણસ કોઈ કાર્યની શરૂઆત કરે, કોઈ નવું કાર્ય જ્યારે કરવા માટે તત્પર થાય અને કંઈક નવું જ્યારે એ ઉત્પાદન કરે, ત્યારે સમજવું તમારી અંદર બ્રહ્મા આવીને બેઠા છે. કારણ રજોગુણ આવે તો જ તમે સર્જન કરી શકો, નકર સર્જન ન કરી શકો કાંઈ. તમે જ્યારે પાલન કરવા માટે બેઠા છો, ત્યારે સમજવાનું કે આમાં સત્વગુણી સત્વગુણી માયા આવીને બેઠી છે, ભગવાન નારાયણનું સ્વરૂપ આવીને બેઠું છે. અને જ્યારે તમે કોઈકનું અહિત કરવાના વિચારો કરો ત્યારે સમજવું મારામાં તમોગુણી માયા આવીને બેસી ગઈ છે. આ ત્રણ પ્રકારની માયાઓ આપણા સંસારમાં રહી છે અને એમાં પરમાત્માએ માયાને સાથે લઈ અને ભગવાન શરદોત્ફુલ્લ મલ્લિકા, જેમ ભગવાન મહાદેવે સ્થાપ જેમ કૃષ્ણએ ભગવાન મહાદેવની પૂજા કરી હતી, એમ આજ મને ઝીણાભાઈએ પ્રગટેશ્વર મહાદેવની સ્થાપનાની પૂજા કરાવરાવ્યા. ક્યાં ગયા? આજે મને એ લઈ ગયા આજે પૂજા કરવા પ્રગટેશ્વર મહાદેવની. જેમ લંકામાં વિભીષણ હતા એમ અહીંયા મહાદેવ છે. પણ આજે મને આનંદ એક વાતનો એ થયો કે જ્યારે હું, મને વિસ્તારનું નામ તો નથી આવડતું, કયો વિસ્તાર હતો જીણાભાઈ? હે, ડભોયાવાડ. હા, હું ત્યાં આજે મને એ પ્રગટેશ્વર મહાદેવના દર્શન કરવા લઈ ગયા, પણ મને આનંદ થયો કે આખો વિસ્તાર મુસ્લિમ બિરાદરનો હતા અને આખા મુસ્લિમ વિસ્તારના બિરાદરોની વચ્ચે ભગવાન મહાદેવનું મંદિર શોભતું હતું આજે. અને જ્યારે હું પૂજા કરવા ત્યાં ગયો તો એ બધા લોકો પણ આમ પ્રેમથી ભાવથી જોતા હતા કે આ કંઈક કંઈક કરી રહ્યા છે, ભલે એ એ એના સંપ્રદાયનું, એના વર્ણ, એના ધર્મનું કરી રહ્યા છે, પણ એ બધા લોકો પણ ભાવથી જોતા હતા. એકવાર ઝીણાભાઈને તાળીઓથી વધાવો, કેમ કે લંકામાંથી હોનું લઈ આવવું એટલે અઘરું બહુ છે, પણ એમણે એમનો સ્વભાવ અને એમની આસ્થા કે ચાલીસ વર્ષ પહેલા જે મંદિરને હતું નહોતું કરી નાખ્યું એવી જગ્યાએ ફરી પાછું એણે એ મંદિરને પુનઃ ઊભું કરાવી અને ત્યાં ભગવાન મહાદેવની સ્થાપના થઈ રહી છે. મારે તમને બધાને કહેવું છે કે અમરનાથ, કેદારનાથ ન્યા બધે જાઓ ને તો ભલે વરહમાં બે વખત ત્યાં જાઓ, પણ તમારા ગામમાં પ્રગટેશ્વર મહાદેવ છે એની પૂજા કરવા ક્યારેક જાજો.
મેં આ માણસને પૂછ્યું, મેં કીધું આવું બધું કેમ છે? તો મને કે બસ મને એક જ ભાવ છે કે ત્યાં ભગવાન મહાદેવની સ્થાપના થાય. અને માણસે ઝીણાભાઈ તો ત્યાં સુધી ટેક રાખી છે કે જ્યાં સુધી પ્રતિષ્ઠા ન કરું ત્યાં સુધી મારી દાઢીના વાળ ન ઉતરાવું, ક્યારે હું ચા ન પીવું, અને નિત્ય ભગવાન મહાદેવની પૂજા કરવા જવાનો એમનો ક્રમ. ભગવાનને પ્રાર્થના કરું ખૂબ દીર્ઘાયુ બનો, સનાતન ધર્મની આપના હાથથી ખૂબ રક્ષાઓ થતી રહે વાલા.